નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 7માં સ્વાધ્યાય 9.1નો આગળ અભ્યાસ કરીશું. તો આજનો વિડીયો તમારા માટે મહત્ત્વનો બની રહેશે, તો તમે ધ્યાનથી આ વિડીયોને નિહાળો એવી મારી વિનંતી છે. તો સ્વાધ્યાય 9.1માં આપણે પ્રશ્ન નંબર 8નો અભ્યાસ શરૂ કરીએ. તો પ્રશ્ન નંબર 8માં શું છે? તો આમાંથી યોગ્ય સંકેત પસંદ કરી ખાલી જગ્યામાં ભરો. આપણને બે સંમેય સંખ્યાઓ આપેલી છે, એમાં આ સંકેતનો ઉપયોગ કરવાનો છે. કઈ સંખ્યા મોટી છે અને કઈ સંખ્યા નાની છે તે આપણે જોવાની છે. તો પહેલી છે -5 અને 7, અને આ બાજુ છે -5ના છેદમાં 7 અને આ બાજુ છે 2ના છેદમાં 3. તો અહીં તમે જોઈ શકો છો કે -5ના છેદમાં 7 છે એ કેવી છે? તો ઋણ સંમેય સંખ્યા છે. કેવી છે? ઋણ સંમેય છે. અને જે 2ના છેદમાં 3 છે એ કેવી છે? ધન છે. કેવી છે? ધન સંમેય સંખ્યા છે. અને આપણને ખબર છે કે ઋણ કરતાં હંમેશા ધન કેવી હોય? મોટી હોય. તો સંકેત કયું આવશે? તો -5ના છેદમાં 7 કરતાં 2ના છેદમાં 3 એ કેવા છે? મોટા છે. બરાબર છે? કેવા છે? મોટા છે. ત્યારબાદ છે બીજું, તો -4ના છેદમાં 5 અને -5ના છેદમાં 7, આમાંથી કઈ સંખ્યા મોટી થાય? તો આપણે પહેલાં તો અહીં જોવાનો કે બંનેનો છેદ કેવો છે, છેદ સરખા છે કે નથી. તો અહીં તમે જોઈ શકો છો કે છેદ સરખા નથી, તો આપણે છેદ સરખા કરવા પડે. તો આપણે અહીં બંનેનો લસા કાઢવો પડે. તો 5 અને 7નો લસા શું આવે? તો 5 અને 7નો લસા આવે 35. બંને અવિભાજ્ય અવયવ, અવિભાજ્ય સંખ્યા છે એટલે એનો લસા શું આવે? બંનેનો ગુણાકાર, તો 35 આવે. તો અહીં આપણે છેદમાં 35 કરવા માટે 7 વડે ગુણવા પડે. તો અહીં 7 વડે ગુણીએ તો ઉપર અંશમાં પણ 7 વડે ગુણવાના. અહીં 35 કરવા માટે 5 વડે ગુણવા પડે. અહીં 5 વડે ગુણીએ તો ઉપર પણ 5 વડે ગુણવા પડે. તો અહીં શું થશે? 7 ચોક 28 થશે, પણ કેવા? -28, અને નીચે થશે 35. અને અહીં થશે પાછું પાછું 25, પણ કેવા? -25, અને 7 પંચા 35. જુઓ, હવે છેદ સરખા થઈ જાય. જ્યારે પણ આપણો છેદ સરખા થઈ જાય એટલે જે અંશ મોટો હોય જેનો એ સંખ્યા મોટી. અહીં આપણે -28 છે અને અહીં -25 છે, તો આ બેમાંથી કઈ સંખ્યા મોટી? -28 મોટી કે -25 મોટી? તો આપણને ખબર છે કે ઋણ સંખ્યા છે એટલે -25 કેવી થાય? મોટી થાય. એટલે નિશાની કઈ આવશે? આ તરફની આવશે. એટલે -4ના છેદમાં 5 કરતાં -5ના છેદમાં 7 કેવા છે? મોટા છે. બરાબર છે? ચાલો આગળ જોઈએ.
તો આગળ પણ છે માઇનસ 7ના છેદમાં 8 અને 14ના છેદમાં માઇનસ 16, બરાબર છે? 14ના છેદમાં માઇનસ 16 છે. ચાલો, સૌ પ્રથમ તો આપણે અહીં છેદ જોવા પડે, છેદ સરખા છે કે નથી તે આપણે જોવું પડે. તો અહીં છેદ સરખા નથી તો લસા લેવો પડે. તો 8 અને 16નો લસા આવે 16. અહીં 16 કરવા હોય તો 2 વડે ગુણવા પડે, નીચે ગુણીએ તો ઉપર પણ 2 વડે ગુણવા પડે. અહીં તો આપણે કોઈ સંખ્યા વડે ગુણવું પડે નહીં, બરાબર છે? કારણ કે અહીં 16 ઓલરેડી છે, બરાબર છે? ચાલો, તો અહીં શું થાય? 7 દુ 14 થાય, છેદમાં 8 દુ 16. અને અહીં છે 14ના છેદમાં માઇનસ 16, તો આપણે માઇનસને ઉપર પણ લખી શકીએ, તો 14ના છેદમાં 16 થઈ શકે. અથવા તો માઇનસ 1 વડે ઉપર નીચે ગુણી કાઢીએ તો અહીં માઇનસ 14 થઈ જાય અને અહીં માઇનસ માઇનસ પ્લસ થઈ જાય એટલે 16 થઈ જાય. તો હવે તમે જોઈ શકો છો કે અહીં બંને સંખ્યા માઇનસ 14ના છેદમાં 16 અને માઇનસ 14ના છેદમાં 16 છે, એટલે બંને કેવી છે? સરખી છે. એટલે અહીં નિશાની આવશે બરાબરની. કઈ નિશાની આવશે? બરાબરની. ત્યારબાદ અહીં જોઈ શકો છો આપણે આગળના દાખલામાં માઇનસ 8ના છેદમાં 5 અને માઇનસ 7ના છેદમાં 4 છે. આ બેમાંથી કઈ સંખ્યા મોટી? તો આપણે અહીં છેદ સરખા નથી એટલે છેદ સરખા કરવાના, લસા 20 આવે એટલે અહીં 4 વડે ગુણવા પડે, અહીં પર 4 વડે, અહીં 5 વડે ગુણવા પડે, 20 કરવા માટે ઉપર પર 5 વડે, તો 8 ચોક 32 થાય એટલે માઇનસ 32ના છેદમાં 20 અને આ બાજુ થાય 7 પંચા 35 એટલે માઇનસ 35ના છેદમાં 20. તો તમે અહીં જોઈ શકો છો કે કઈ સંખ્યા મોટી છે. તો અહીં છેદ તો સરખા થઈ ગયા, જેનો અંશ મોટો એ સંખ્યા મોટી. તો અહીં માઇનસ 32 મોટા કે માઇનસ 35? તો ઋણ સંખ્યા છે એટલે માઇનસ 35 મોટા, એટલે નિશાની આવશે આ તરફ, એટલે માઇનસ 8ના છેદમાં 5 એ માઇનસ 7ના છેદમાં 4 કરતાં કેવી છે? મોટી છે. ચાલો આગળ જોઈએ આપણે. તો આગળ છે માઇનસ 1ના છેદમાં 3 અને માઇનસ 1ના છેદમાં 4 છે, એમાંથી કઈ સંખ્યા મોટી છે તે આપણે જોવાનું છે. ચાલો, તો 1ના છેદમાં માઇનસ 3 અને આ બાજુ છે માઇનસ 1ના છેદમાં 4. તો અહીં લસા લેવો પડશે છેદ સરખા કરવા. તો અહીં આપણે 12 લસા આવે તો અહીં 4 વડે ગુણવા પડે, ઉપર પર 4 વડે ગુણવા પડે, અહીં 3 વડે ગુણવા પડે, ઉપર પણ 3 વડે ગુણવા પડે. ચાલો, તો અહીં શું થશે? 4 એકા 4 અને 4 તારી 12 એટલે માઇનસ 12 અને અહીં થશે માઇનસ 3ના છેદમાં 12. આપણે એવું પણ કરી શકીએ કે ઉપર નીચે માઇનસ 1 વડે ગુણી પણ શકીએ, બરાબર છે? અને ઉપર માઇનસ થઈ જાય, સોરી, નીચે માઇનસ થઈ જાય અને ઉપર પ્લસ થઈ જાય. અથવા તો આપણે ડાયરેક્ટ જ આને એમ પણ લખી શકીએ કે 4ના છેદમાં માઇનસ 12 ત્રણના છેદમાં માઇનસ 12, અથવા તો ઉપર પણ આ બાજુ લખી શકીએ. હવે જેનો અંશ મોટો તે સંખ્યા મોટી. તો ચાર મોટા કે ત્રણ મોટા? તો આપણને ખબર હોવી જોઈએ. આપણે અહીં ઉપર માઇનસ લાવીશું, તો આપણે અહીં અંશમાં માઇનસ આવશે, માઇનસ ચારના છેદમાં 12, માઇનસ ત્રણના છેદમાં 12. જેનો અંશ મોટો એ સંખ્યા મોટી. તો અહીં માઇનસ ચાર મોટા કે માઇનસ ત્રણ? તો અહીં માઇનસ ત્રણ મોટા, એટલે નિશાની આવશે આ તરફની. બરાબર છે? ચાલો, તો આ થઈ ગયું. હવે આપણે આગળ જોઈશું તો પાંચના છેદમાં માઇનસ 11 અને માઇનસ પાંચના છેદમાં માઇનસ 11. તો અહીં આપણે માઇનસ પાંચના છેદમાં 11 અને માઇનસ પાંચના છેદમાં 11 લખી શકીએ. આ માઇનસ આપણે ઉપર અંશમાં જ લઈ શકીએ. પહેલો હક અંશનો થાય માઇનસનો, બરાબર? ત્યારબાદ છેદનો થાય. તો આ બંને કેવી છે? સરખી સંખ્યા, એટલે અહીં નિશાની આવશે બરાબરની. ત્યારબાદ 0 અને માઇનસ સાતના છેદમાં છ. તો આપણને ખબર છે કે 0 એ હંમેશા ઋણ સંખ્યા કરતાં કેવી છે? મોટી છે. તો અહીં તો ઋણ સંમેય સંખ્યા છે, એટલે અહીં શૂન્ય એ મોટા છે, એટલે શૂન્ય તરફ નિશાની આવશે. 0 is greater than -7 upon 6. ચાલો, નવમો પ્રશ્ન જોઈએ હવે. તો નીચેના દરેકમાં કઈ સંખ્યા મોટી છે તે આપણે જણાવવાનું છે. ચાલો, તો અહીં જોઈ લઈએ પહેલી સંખ્યા કે બેના છેદમાં ત્રણ અને પાંચના છેદમાં બેમાંથી કઈ મોટી છે? તો પહેલાં તો એના છેદ સરખા હોવા જોઈએ. અહીં છેદ સરખા નથી, તો છેદ સરખા કરવા પડે. ત્રણ અને બેનો લસા લેવો પડે, એનો લસા આવે છ, તો અહીં બે વડે ગુણવા પડે. છેદમાં બે છ કરવા માટે તો ઉપર પણ બે વડે ગુણવા પડે, અહીં ત્રણ વડે ગુણવા પડે, તો ઉપર પણ ત્રણ વડે ગુણવા પડે. તો બે બે ચાર ના છેદમાં છ અને આ બાજુ થશે ત્રણ પંચા 15ના છેદમાં છ. જુઓ, છેદ સરખા એટલે જેનો અંશ મોટો તે સંખ્યા કેવી? મોટી કહેવાય. તો આ 15ના છેદમાં છ મોટા છે, માટે બેના છેદમાં ત્રણ કરતાં કોણ મોટી છે? પાંચના છેદમાં બે મોટા છે. બરાબર છે? ચાલો, તો અહીં તમે લખી પણ શકો, માટે પાંચના છેદમાં બે એ બેના છેદમાં ત્રણ કરતાં મોટી સંમેય સંખ્યા છે. ઓકે, ચાલો આગળ જોઈએ. તો આગળ છે માઇનસ પાંચના છેદમાં છ અને માઇનસ ત્રણ ચારના છેદમાં ત્રણ. તો અહીં પણ છેદ સરખા કરવા પડે. તો છ અને ત્રણનો લસા આવે બે, તો અહીં આપણે છ તો છે જ છેદમાં, પણ અહીં આપણે છ કરવા માટે બે નીચે ગુણવા પડે અને બે ઉપર ગુણવા પડે. બરાબર? નીચે ગુણીએ એટલે ઉપર ગુણવા પડે. તો અહીં થઈ જશે માઇનસ પાંચના છેદમાં છ અને અહીં થઈ જશે ચાર દુ આઠ, એટલે માઇનસ આઠના છેદમાં છ.
જેનો અંશ મોટો તે સંખ્યા મોટી. અહીં -5 એ -8 કરતાં કેવા છે? મોટા છે, એટલે -5ના છેદમાં 6 સંખ્યા કેવી થાય? મોટી થાય. માટે તમે લખી શકો કે -5ના છેદમાં 6 એ -4ના છેદમાં 3 કરતાં મોટી સંમેય સંખ્યા છે. ચાલો, બરાબર છે. તો એવી જ રીતે ત્રીજો છે. તો ત્રીજો પ્રશ્ન આપણે જોઈશું કે ત્રીજા પ્રશ્નમાં આપણને આપેલું છે કે -3ના છેદમાં 4 અને 2ના છેદમાં -3. તો જુઓ, -3ના છેદમાં 4 છે, તો આને આપણે લખી શકીએ -2ના છેદમાં 3, કારણ કે ઋણની નિશાની, કોઈ પણ નિશાની હોય એનો હક છે એ પહેલો હક કોનો જાય? અંશનો થાય, એટલું યાદ રાખવાનું આપણે, બરાબર છે. તો ચાલો આગળ જોઈએ આપણે. તો અહીં આપણે છેદ સરખા કરવા પડે. અહીં 4 છે ને 3 છે, બંને લસાવે 12. તો અહીં આપણે 3 વડે ગુણાકાર કરવો પડે, અહીં આપણે 4 વડે કરવો પડે. નીચે ગુણીએ એટલે અહીં પણ ઉપર એના વડે ગુણવાનો, અહીં 3 વડે ગુણવાનો. તો અહીં થઈ જશે -3 તારી 9 એટલે 9, -9 છેદમાં 12, અને અહીં થઈ જશે 4 દુ 8 એટલે -8ના છેદમાં 12. જેનો લસા મોટો, એ સોરી, જે છેદ તો સરખા થઈ ગયા, જેનો અંશ મોટો એ સંખ્યા મોટી. અહીં -9 મોટા કે -8? તો -8 મોટા, તો -8ના છેદમાં 12 મોટા. એનો મતલબ કે -3ના છેદમાં 4 કરતાં 2ના છેદમાં -3 મોટી. તો આ રીતે તમે જવાબ લખી શકો છો. માટે 2ના છેદમાં -3 એ -3ના છેદમાં 4 કરતાં મોટી સંમેય સંખ્યા છે. બરાબર છે. કેવી છે? મોટી સંમેય સંખ્યા છે. ત્યારબાદ તો એકદમ ઇઝી છે. -1ના છેદમાં 4 છેદમાં એ બીજી સંખ્યા છે 1ના છેદમાં 4. તો આપણે જોઈ શકીએ છીએ કે -1ના છેદમાં 4 છે અને અહીં 1ના છેદમાં 4, તો બંનેના છેદ સરખા છે, છેદ સરખા કરવાની જરૂર આપણે પડશે નહીં. તો અહીંયા આપણે અંશ જોઈ લેવાનો, અંશ કયો મોટો છે, -1 કે 1? તો આપણને ખબર છે કે ઋણ કરતાં ધન હંમેશા મોટી છે, અને -1 કરતાં 1 કેવો મોટો? તો અહીં લખી શકીએ માટે 1ના છેદમાં 4 એ માઇનસ 1ના છેદમાં 4 કરતાં મોટી સંમેય સંખ્યા છે. બરાબર છે? ચાલો આગળ જોઈએ. તો આગળ છે છેલ્લો લાસ્ટ પ્રશ્ન નંબર 9નો, માઇનસ 3.2ના છેદમાં 7 અને માઇનસ 3.4ના છેદમાં 5, આમાંથી કઈ સંખ્યા મોટી છે તે આપણે જણાવવાનું છે. ચાલો, તો પહેલાં તો આને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી કાઢીએ તો શું થશે? 7 તારી 21, આ બેનો ગુણાકાર અને આનો સરવાળો આની સાથે 7 તારી 21 વત્તા 2 એટલે થાય માઇનસ 23ના છેદમાં 7, અને આ બાજુ થાય 5 તારી 15 વત્તા 4 એટલે માઇનસ 19ના છેદમાં 5. લસા લેવો પડે આપણે, બરાબર? અહીં છેદ સરખા કરવા પડે. તો અહીં 7 અને 5નો લસાઅ 35, તો અહીં 5 વડે ગુણવા પડે બંને ઉપર નીચે, અહીં 7 વડે ગુણવા પડે ઉપર નીચે. તો 23 ગુણ્યા 5 એટલે કેટલા થાય? માઇનસ 115ના છેદમાં 35, અને અહીં થાય 19 સત્તા 133ના છેદમાં 35. તો અહીં જેનો અંશ મોટો, કારણ કે છેદ તો સરખા થઈ ગયા, જેનો અંશ મોટો એ સંખ્યા મોટી. તો એ માઇનસ 115 મોટા કે માઇનસ 133? તો માઇનસ 115 કેવા છે? મોટા છે. જો માઇનસ 115 મોટા છે તો કઈ સંખ્યા મોટી થઈ અહીં? તો માઇનસ 3.2 સપ્તમાંશ ના બાજુ છે માઇનસ 3.4 પંચમાંશ. તો અમારી કઈ સંખ્યા મોટી છે? તો માઇનસ 3.2 સપ્તમાંશ. તો લખવાનું માટે માઇનસ 3.2 સપ્તમાંશ એ માઇનસ 3.4 પંચમાંશ કરતાં મોટી સંમેય સંખ્યા છે. બરાબર છે? મોટી સંમેય સંખ્યા છે. ચાલો આગળનો પ્રશ્ન જોઈએ. નીચે આપેલી સંમેય સંખ્યાઓને ચડતા ક્રમમાં લખો. ચડતા ક્રમમાં એટલે કે નાનેથી મોટી સંખ્યા આપણે લખવાની છે. ચાલો, તો સૌ પ્રથમ તો પહેલું જોઈએ તો માઇનસ 3ના છેદમાં 5, માઇનસ 2ના છેદમાં 5 અને માઇનસ 1ના છેદમાં 5. જુઓ, અહીં છેદ બધાના સરખા છે, એટલે કે છેદ સરખા છે એટલે આપણે અંશ જોઈ લેવાનો, કયો અંશ મોટો છે અને કયો અંશ નાનો છે તે. તો અહીં લખીએ આપણે કે માટે ચડતા ક્રમ માં ગોઠવતા. ચાલો, ચડતા ક્રમમાં ગોઠવીએ આપણે. તો ચડતા ક્રમમાં પહેલી કઈ આવે? સૌથી નાની. તો માઇનસ, આપણે અહીં તો છેદ સરખા છે, ખાલી અંશ જોવાના છે. તો અહીં જોઈ શકીએ છીએ સૌથી નાનામાં નાની સંખ્યા કઈ છે? અહીં -3, -2 કે -1? તો -3 એ સૌથી નાનામાં નાની સંખ્યા છે, એટલે -3ના છેદમાં 5 એ સૌથી નાની સંખ્યા. ત્યારબાદ કઈ છે? તો ત્યારબાદ -2ના છેદમાં 5, કારણ કે -2ના બે એ -1 કરતાં નાના છે. અને ત્યારબાદ -1ના છેદમાં 5. તો આ આપણો ચડતો ક્રમ સંમેય સંખ્યાઓનો થઈ ગયો. ત્યારબાદ બીજી છે 1ના છેદમાં 3, -2ના છેદમાં 9 અને -4ના છેદમાં 3. તો અહીં તમે જોઈ શકો છો કે અહીં પહેલાં તો આપણે સમચ્છેદ એટલે કે છેદ સરખા કરવા પડે તો જ આપણે સંખ્યા કઈ મોટી કઈ નાની એ ખબર પડે. તો અહીં 3 9નો લસા શું આવશે? તો 9 આવશે. તો અહીં પહેલાં તો આપણે 1ના છેદમાં 3 છે, તો એને 9 લાવવા માટે અહીં 3 વડે ગુણવા પડશે, ઉપર પણ 3 વડે ગુણવા પડશે, તો ઉપર 3 અને છેદમાં આવશે 9. ત્યારબાદ -2ના છેદમાં 9 છે તો એમની એમ જ રહેશે, બરાબર -2ના છેદમાં 9. અને ત્યારબાદ -4ના છેદમાં 3 છે તો અહીં પણ 3 વડે ગુણવા પડશે 9 લસા છેદ લાવવા માટે, તો ઉપર પણ 3 વડે ગુણવા પડશે, તો -12ના છેદમાં 9 થઈ જશે. તો માટે સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવતા, જુઓ હવે આપણે એને ચડતા ક્રમમાં ગોઠવી શકીએ. કેમ? કારણ કે એના છેદ સરખા થઈ ગયા. ચાલો, છેદ સરખા થઈ ગયા તો અહીં સૌથી નાની સંખ્યા કઈ? તો અહીં 3, -2 અને -12 છે. તો -12 એ કેવી છે? સૌથી નાની સંખ્યા, કારણ કે છેદ સરખા છે, આપણે અંશ જોવાનો અને અંશ સૌથી નાનો કયો છે? તો -12. તો -12ના છેદમાં 9 એ સૌથી નાની સંખ્યા થઈ. તો -12ના છેદમાં 9 એ મૂળ કઈ સંખ્યા છે? તો -4ના છેદમાં 3. ત્યારબાદ -2ના છેદમાં 9, કારણ કે 3 એ મોટી છે -2 કરતાં, તો -2ના છેદમાં 9 અને ત્યારબાદ 3ના છેદમાં, સોરી, અહીં આપણે જોઈ શકીએ છીએ કે ઓકે, તો અહીં આવશે આપણે માઇનસ છે, આ -1ના છેદમાં 3 છે, તો અહીં પણ માઇનસ આવશે અને અહીં -3 આવશે. તો આપણો ચડતો ક્રમ કયો થઈ જશે? -2 મોટી કે -3? તો -2 મોટી કહેવાય. તો અહીંયા આવી જશે -3ના છેદમાં 9 અને અહીં આવશે -2ના છેદમાં 9. તો આ આપણો ચડતો ક્રમ થઈ ગયો. ચાલો ત્રીજો જોઈએ હવે.
તો ત્રીજો છે કે માઇનસ ત્રણના છેદમાં સાત, માઇનસ ત્રણના છેદમાં બે અને માઇનસ ત્રણના છેદમાં ચાર. જુઓ, અહીં અંશ સરખા છે પણ છેદ સરખા નથી. આપણે જ્યારે પણ કોઈ સંખ્યા મોટી કે નાની જોવી હોય તો સૌપ્રથમ પહેલાં એના છેદ સરખા કરવાના અને ત્યારબાદ પછી એના અંશ જોવા પડે. તો અહીં સમછેદી કરવા માટે લસા લેવો પડે. 7, 2 અને 4નો લસા શું આવશે? તો 7, 2 અને 4નો લસા આવશે 28, બરાબર છે? તો આપણે પહેલાં તો છેદ સરખા કરીએ. તો માઇનસ ત્રણના છેદમાં સાત છે, તો 28 લસા લેવો હોય, 28 કરવા હોય તો 4 વડે ગુણવા પડે. નીચે 4 વડે ગણીએ, ઉપર પણ 4 વડે ગુણવા પડે. તો ચાર તારી 12, એટલે માઇનસ બારના છેદમાં 28. ત્યારબાદ છે માઇનસ ત્રણના છેદમાં બે. તો અહીં આપણે જો 28 કરવા હોય તો 14 વડે ગુણવા પડે. તો નીચે 14, તો ઉપર પણ 14 વડે ગુણવા પડે. તો અહીં થઈ જશે 14 તારી 42, એટલે માઇનસ બેતાળીસના છેદમાં 28. અને ત્યારબાદ છે માઇનસ ત્રણના છેદમાં ચાર. તો અહીં આપણે 28 કરવા માટે 7 વડે ગુણવા પડશે. તો ગુણ્યા 7, એટલે ઉપર પણ 7 વડે ગુણવા પડે. તો સાત તારી 21, એટલે માઇનસ એકવીસના છેદમાં 28 થઈ જાય. હવે આપણે સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવતા, તો સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવતા, ચાલો સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવીએ તો સૌથી નાની કઈ છે અહીં? તો જુઓ, છેદ સરખા થઈ ગયા, એના અંશ જોવાના. તો માઇનસ 21, માઇનસ 42 અને માઇનસ બારમાં સૌથી નાની કઈ? તો માઇનસ 42, એટલે માઇનસ બેતાળીસના છેદમાં 28 પહેલાં આવશે. ત્યારબાદ જોઈએ કે માઇનસ 21 કે માઇનસ 12 નાની, તો ત્યારબાદ માઇનસ એકવીસના છેદમાં 28 અને ત્યારબાદ માઇનસ બારના છેદમાં 28. મૂળ આ સંખ્યા કઈ છે? તો આ સંખ્યા છે માઇનસ ત્રણના છેદમાં ચાર, આ સંખ્યા છે માઇનસ, સોરી, આ સંખ્યા ત્રણના છેદમાં બે, આ સંખ્યા છે માઇનસ ત્રણના છેદમાં ચાર અને આ છે માઇનસ ત્રણના છેદમાં સાત. તો આ આપણો ચડતા ક્રમમાં આપણે સંખ્યાને ગોઠવી દીધી. તો અહીં આપણું સ્વાધ્યાય 9.1 આજે પૂર્ણ થાય છે. આગળનો અભ્યાસ આપણે આગળના વિડીયોમાં કરીશું. Thank you. જય હિન્દ.